નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ નવસારીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એટલે કે લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરોની અંદર અ, રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું, જેની અંદર સીધું માર્ગદર્શન નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રે, નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશનના અ, કમિશનર દેવ ચૌધરી અને સામાજિક વનીકરણ વિભાગના અ, હિનાબેનના ઉપસ્થિતિની અંદર એક પેડ મા કે નામ અંતર્ગત ફ્રી રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ મુહિમ અ, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવી છે અને માટે જ કરીને આ મુહિમનું નામ આપવામાં આવ્યું છે એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરોની અંદર આજરોજ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ત્યારે ત્યાં ઉપસ્થિત અધિકારી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. આજ રોજ લુન્સીકુઈ ગ્રાઉન્ડ નવસારી ખાતે કલેક્ટર મેડમ શ્રી, અ, મ્યુનિસિપલ કમિશનર શ્રી, સામાજિક વનીકરણ વિભાગના સંયુક્ત ઉપક્રમે અ, પ્રધાનમંત્રી શ્રીના એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઝીરો અભિયાન અંતર્ગત વૃક્ષ અ, રથને ફ્લેગ ઓફ કરવામાં આવ્યું. તો આ પ્રસંગે સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા ખાતાકીય વિવિધ નર્સરીની અંદર આશરે પચીસ લાખ રોપાનું જે ઉછેર કરવામાં આવેલો છે, તે પ્લસ ડીસીપી નર્સરી અને એસએચજી ગ્રુપ નર્સરીની અંદર પણ સાત લાખ જેવા રોપાનો ઉછેર કરવામાં આવેલ છે. તો આ દરેક જે રોપા છે એનો વાવેતર થવું જોઈએ અને ઉછેર થવો જોઈએ. તો શહેરીજનોને અને તેમજ જિલ્લાના લોકોને અ, હું અપીલ કરું છું વન વિભાગ તરફથી કે આપને ત્યાં અ, માતાના નામે અથવા તો કોઈ પણ શુભ પ્રસંગ હોય તો અ, વૃક્ષો અ, વાવવા માટે તમારે ક્યુઆર કોડ સ્કેન કરવાનો રહેશે. વૃક્ષ તમારા ઘરે પહોંચી જશે અને એને અ, વાવેતર કરીને અ, રક્ષણ અને જતન કરવાની જવાબદારી આપે લેવાની રહેશે. તો આવો આ મહા અભિયાનમાં આપણે જોડાઈએ અને આપણા જિલ્લાને હરિયાળો બનાવીએ.
તો આ પ્રમાણે વૃક્ષારોપણની પ્રેરણા મળે, લોકો પોતે વૃક્ષો વાવે, એનું જતન કરે અને માતાને સમર્પિત કરે, કારણ કે ધરતી માતા હોય કે ઘરની માતા હોય એનું ઋણ કોઈ પણ દિવસ આપણે અદા કરી શકવાના નથી. તો જે સંદર્ભે આજરોજ એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અંતર્ગત નવસારીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મફત રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.